નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે આપણી આ સૂક્ષ્મ તત્વોની સિરીઝમાં જેમ જેમ આગળ વધતા જઈએ છીએ તેમ તેમ એને થોડી વધારે વિસ્તૃત સમજવાની જરૂરિયાત પણ ઊભી થતી જતી હોય છે. ગૌણ પોષક તત્વો, સુક્ષ્મ પોષક તત્વો અને સુક્ષ્મ પોષક તત્વો પૈકી જે વધારે અગત્યના છે, જે વિશેષ અગત્યના છે, એ તત્વો પૈકીનું એક તત્વ જે ઝીંક છે એના વિશે આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ. ગઈકાલે પણ આપણે ઝીંક વિશે વાત કરી હતી. હવે આજે આપણે જે વાત કરવાની છે એમાં કેન્દ્રમાં આપણે ઝીંક તત્વને રાખી અને આપણે વાત કરશું, પણ કેટલાક મુદ્દાઓ એની આસપાસના જે છે એને આપણે સમજવા છે. એ સામાન્ય રીતે આપણે સૌ જ્યારે પ્રાથમિક અભ્યાસ કરતા હોઈએ છીએ ને ત્યારે આપણી ગુજરાતી ભાષામાં એક સરસ મજાનો સુભાષિતો લગભગ બધા ભણ્યા હશે કે વાપરતા આ વિશ્વમાં સહુ ધન ખૂટી જાય, પણ વિદ્યા વાપરતા વધે એ અચરજ કહેવાય. આપણે વાપરીએ તો કોઈ ધન સંપત્તિ આ વિશ્વમાં એવી નથી કે જે ખૂટી ન જાય, ખતમ ન થઈ જાય. પણ એક સંપદા, એક ધન, એક લક્ષ્મી એ એવી છે કે જે વાપરો તેમ વધતી જાય અને એનું નામ છે વિદ્યા. વિદ્યા વાપરતા વધે આ અચરજ કહેવાય. મિત્રો, આના પ્રત્યક્ષ પુરાવાઓ મોટા ભાગે આપણા દરેકના જીવનમાં હોય છે. જો આપણે એ ઉદાહરણો સુધી જઈએ અને આપણા પોતાના રોજબરોજના કામને, રોજબરોજના અનુભવને આપણે જો વધારે વધારે આપણા દિમાગમાં લાવવાનો પ્રયાસ કરીએ અને એના ઉપર સમજવા અને વિચારવાનો પ્રયાસ કરીએ તો મિત્રો, છેલ્લા 2 મહિનાથી આપણે આ ખાતર સિરીઝ પર વિડીયો બનાવતા રહીએ છીએ. શરૂઆતમાં આપણે 8 દિવસે બનાવતા હતા, ત્યારબાદ 4-5 દિવસના અંતર પર આવ્યા, ત્યારબાદ એકાંતરા અંતર પર આવ્યા અને છેલ્લા કેટલાક દિવસથી આપણે દરરોજ નિયમિત રીતે એક વિડીયો આ સમય દરમિયાન અપલોડ કરીએ છીએ. હવે મારી પાસે જે માહિતી હોય અને અત્યાર સુધીનો મારો જે અભ્યાસ હોય એ અભ્યાસના આધારે હું જ્યારે આ વિડીયો બનાવવાની શરૂઆત કરું છું ત્યારે મારી જરૂરિયાત પણ વધતી જાય છે અભ્યાસની, કારણ કે આ તો બહુ વ્યાપક ક્ષેત્ર છે. આની સાથે આખે આખું આપણું કૃષિ વિજ્ઞાન જોડાયેલું છે, આખે આખું વનસ્પતિ શાસ્ત્ર જોડાયેલું છે, આખે આખું ભૌતિક શાસ્ત્ર જોડાયેલું છે, આખે આખું વાતાવરણ શાસ્ત્ર જોડાયેલું છે. એટલે બહુ કોમ્પ્લિકેટેડ ક્ષેત્રમાં આપણે છીએ. આપણે વિજ્ઞાનને સમજીને વાત કરવાની છે, આપણે તમામ ભૌતિકીઓને સમજીને વાત કરવાની છે અને સાથે સાથે આપણા ખેડૂતના સ્વભાવને અને આપણી ખેડૂતની સમજને પણ આપણે સમજીને વાત કરવાની છે. એટલે માત્ર 10 મિનિટની અંદરનો આ વિડીયો, 8 મિનિટ, 7 મિનિટ કે 5 મિનિટ, એ બનાવવા પહેલા એના ઉપર 5 કલાક, 6 કલાક, 7 કલાક, 8 કલાક સતત અભ્યાસ કરવો પડે છે. અને જે અભ્યાસ કરીએ છીએ એ અભ્યાસમાંથી કેટલુંક બિલકુલ નવું, જેની આપણને ગઈકાલે પણ કલ્પના ન હોય, એવી માહિતી આપણી સામે આવે છે. સ્વાભાવિક રીતે ગઈકાલે એક માહિતી મારી સામે આવી, નકારાત્મક માહિતી છે, પણ આપણે ખેડૂતોએ સમજવા જેવી છે. હિન્દી ભાષી પટ્ટામાં એક ખેડૂતનો મુદ્દો હતો. એ હિન્દી ભાષી ચેનલો સાથેનો એનો વાર્તા વ્યવહાર હતો, એમાંથી આ માહિતી આપણા સુધી આવી છે. વાત એવી છે કે આ સુક્ષ્મ પોષક તત્વોને પોતાની વનસ્પતિ માટે કે પોતાની ખેતી માટે ઉમેરતી વખતે અતિ ઉત્સાહના કારણે એક ખેડૂતે પોતાના એક વીઘામાં 25 કિલોગ્રામ લેખે ઝીંક સલ્ફેટ પાયામાં આપી દીધું. આ સિઝનની જ વાત છે. ત્યારબાદ એમાં એને ઘઉં આવ્યા. હવે ઘઉં થોડા મોટા થયા અને જેમ જેમ એના મૂળનું વિસ્તરણ થતું ગયું તેમ તેમ એને જરૂરિયાત કરતા વધારે જ્યાં અને ત્યાંથી ઝીંક આડે આવવા માંડ્યું. અને એ જે ઝીંક એને આડે આવવા માંડ્યું એની નકારાત્મક અસર એના પર થઈ. એના ઘઉંના ખેતરના વિડીયો, એના ઘઉંના ખેતરના ફોટાઓ, આ બધું એણે અપલોડ કર્યું હતું અને અભ્યાસીઓ એના પર એને જવાબો આપતા હતા, સવાલો કરતા હતા. અને એમાંથી આ માહિતી તરી અને બહાર આવી કે એક વીઘામાં એને 25 કિલો ઝીંક આપી દીધું છે. પરિણામે એનું આ વર્ષનું વાવેતર તો ફેલ થયું, પણ આગળની સિઝનનું વાવેતર પણ ફેલ થવાની શક્યતા છે. આપણે આ અતિ ઉત્સાહથી બચી જવાનું છે ખેડૂત મિત્રો. બિલકુલ સ્પષ્ટ આપણા દિમાગમાં આપણે કરી લેવું પડશે કે કોઈ પણ સુક્ષ્મ પોષક તત્વો એક વીઘામાં 1.5 કિલોથી વધારે આપણે આપવાના જ નથી. પાયામાં આપીએ તો પણ, સ્પ્રે મારફત આપીએ તો બહુ ઓછી માત્રા છે એની, પણ પાયામાં જમીનમાં ખાતર સાથે મેળવીને આપીએ તો પણ 1.5 કિલોથી વધારે એક વીઘામાં આપવાના જ નથી.
1.5 કિલોનું માપ જે છે એ એની જરૂરિયાત જેટલું માપ છે જ. આપણે અતિ ઉત્સાહમાં આવી અને આપણા છોડને વધારાનું કંઈ પણ આપી શકતા નથી, કારણ કે છોડની ગ્રહણ કરવાની પણ એક ક્ષમતા હોય છે અને એની એક પદ્ધતિ હોય છે. હવે એ પદ્ધતિમાં દાખલા તરીકે 5 કિલો કે 10 કિલોનું શાકભાજી આપણે બનાવતા હોઈએ તો જે મીઠું નાખીએ એ મીઠું 500 ગ્રામના શાકભાજીમાં આપણે નાખવાનું હોતું જ નથી. અતિ મીઠું નાખવાથી કંઈ સ્વાદિષ્ટ બની જાય એવું નથી. જેમ મીઠું ન હોય અને સ્વાદિષ્ટ ન હોય, સાથે સાથે મીઠું નાખવાના પ્રમાણનું પણ આપણે ભાન રાખવું પડશે. આપણે ઝીંક શબ્દ અને ઝીંક ખાતર એના વિશે જે વાત કરીએ છીએ, એને કેવી રીતે એની ઉપલબ્ધિ છે છોડને અને છોડ એને કેવી રીતે ગ્રહણ કરે છે, એ આખું જે તંત્ર છે એને સામાન્ય રીતે સમજી લઈએ. આપણી જમીનમાં ખારાશનો ભાગ કેટલો છે, આ આપણી ખેતી સાથે જોડાયેલો સૌથી મોટો સવાલ છે. આપણું પાણી નબળું છે અથવા તો જમીન કુદરતી રીતે ખારાશવાળી છે, તો જમીનની અંદર ક્ષારનું જે પ્રમાણ છે એને જે રીતે માપીએ છીએ આપણે અને વિજ્ઞાન એને જે રીતે, માટી વિજ્ઞાન જે રીતે માપે છે, એ માપમાં એને પીએચ આંક બોલવામાં આવે છે. હવે પીએચ આંક સામાન્ય રીતે 1થી 14 સુધીનો હોય છે. 1થી 5 સુધીના પીએચ આંકવાળી જમીન, એટલે કે 1થી 5 ક્રમ સુધીના ખાર તત્વ, ક્ષાર તત્વવાળી જે જમીનો છે એ સામાન્ય જમીન ગણાય છે. એ વાવેતર માટે બહુ અગવડરૂપ નથી, એમાં સારી રીતે વાવેતર કરી શકાય છે, સારી રીતે પાક લઈ શકાય છે. પણ 5થી વધારે, એટલે કે 5થી ઉપર અને 7 સુધીમાં એ થોડી જોખમી છે. 7થી ઉપર જ્યારે જાય ત્યારે એ ખૂબ જોખમી છે. એમાં પાક સંભવિતતા બહુ ઘટી જાય છે, ઉત્પાદન સંભવિતતા પણ બહુ ઘટી જાય છે. એમાં કેટલાક તત્વો આપણે ગમે તે રૂપમાં આપીએ પણ છોડ એને ગ્રહણ કરી શકતો નથી, જેની અંદર ઝીંક એક સમાવિષ્ટ તત્વ છે. ઝીંક એક એવું તત્વ છે કે જેને આપણે જમીનની જે ક્ષારની સ્થિતિ છે એના આધારે છોડને ઉપલબ્ધ કરાવી શકશું. જમીનમાં જો ક્ષારની માત્રા વધારે છે, પીએચ આંક આપણો 5થી વધારે છે, તો આપણે જે કંઈ ઝીંક આપ્યું છે કે બાકીના સૂક્ષ્મ તત્વો આપ્યા છે એની અસર બહુ ઓછી થવાની છે. હવે જ્યારે આવી જમીનમાં આપણે આ તત્વો આપવા છે ત્યારે કેવી રીતે આપવાના? તો જે રીતે આપવાના છે એના માટે સામાન્ય વાતચીત આપણે ગઈકાલના વિડીયોમાં કરી છે, પણ આજે ફરી એક વખત કે આ જે સૂક્ષ્મ તત્વો આપણે વધારે પીએચ વાળી જમીનમાં આપવાના થાય છે ત્યારે એને દેશી ખાતર સાથે મેળવીને આપીએ. અને દેશી ખાતર સાથે એને મેળવી અને એટલા માટે આપવાના છે કે દેશી ખાતર જે છે એ એક કાર્બનિક એલિમેન્ટ છે અને જે કાર્બનિક એલિમેન્ટ છે એ કાર્બનિક એલિમેન્ટ છોડની લભ્યતામાં સૌથી મહત્વનું તત્વ છે. છોડને જે કાંઈ જમીનમાંથી ગ્રહણ કરવાનું છે એ ગ્રહણ કરવામાં સૌથી સહાયક તત્વો જો કોઈ પણ હોય તો એ હોય છે કાર્બનિક તત્વો. હવે કાર્બનિક તત્વો બને છે શેમાંથી? તો કાર્બનિક તત્વો જે બને છે જમીનમાં એ સૌથી પહેલા વરસાદના પાણીથી બને છે. ત્યારબાદ વરસાદનું પાણી જો આપણી જમીનમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય તો ઓછામાં ઓછું ઉતરે છે, જતું રહે છે સપાટી પરથી. અને એટલે જે કાર્બનિક પદાર્થો છે, કુદરતી કાર્બનિક પદાર્થો છે, એ વરસાદના પાણી મારફત આપણી જમીનમાં ઉમેરાતા નથી, અગર તો ઓછા ઉમેરાય છે. એટલા માટે એની અંદર જે કાર્બનિક પદાર્થોની જરૂરિયાત છે એ જરૂરિયાતને પૂરી કરવા માટે આપણે દેશી ખાતર, જેને આપણે ગળતિયું ખાતર કહીએ છીએ, આ ખાતરનો એમાં આપણે ઉપયોગ કરવો પડે છે અને એ કાર્બનિક તત્વો છે. હવે એ કાર્બનિક તત્વો વરસાદના પાણી મારફત મળે છે, આપણે જે દેશી ખાતર નાખીએ છીએ એના મારફત જમીનમાં ઉમેરાય છે અને જમીન ઉપર જે નાના નાના જીવજંતુઓ હોય છે, જે ઋતુ પ્રમાણે બને અને ઋતુ પ્રમાણે નષ્ટ થાય, એના જે અવશેષો છે એ પણ કાર્બનિક તત્વો પૈકીનો એક ભાગ છે. હવે આ જે કાર્બનિક તત્વો છે એ કાર્બનિક તત્વોની જમીનમાં જેટલી હાજરી હશે એટલા જ સૂક્ષ્મ તત્વો આપણે કહીએ, પૂરક તત્વો આપણે કહીએ કે મુખ્ય તત્વો આપણે કહીએ, આ બધું છોડને મેળવવા માટે સૌથી અગત્યની પ્રાથમિક જરૂરિયાત હોય તો એ કાર્બનિક તત્વોની જરૂરિયાત જમીનમાં છે. એટલે જ્યારે જ્યારે આ ખાતરો, સુક્ષ્મ પોષક તત્વો, મધ્યમ પોષક તત્વો, આ બધું જ્યારે આપણે આપવાનું વિચારીએ છે ત્યારે સૌથી પહેલું આપણે એ ખ્યાલ રાખવાનો છે કે એની સાથે કાર્બનિક તત્વો જમીનની અંદર હશે, એની હાજરી હશે, એની સક્રિયતા હશે, તો જ આ તમામ તત્વો છોડ સારી રીતે લઈ શકશે. મિત્રો, બીજી વાત કે જથ્થામાં ક્યારે અતિરેક ન કરીએ. ખાતરના જથ્થામાં ખાસ કરીને જે બનાવેલા ખાતરો છે એનો ક્યારેય અતિરેક ન કરીએ. આપણું દેશી ખાતર જે છે ને એનો પણ જો આપણે અતિરેક કરીએ તો એ પણ નડતરરૂપ હોય છે. કેવી રીતે નડતરરૂપ હોય છે કે કોઈ પણ ખાતર વધારે પડતું કાર્બનિક હોવા છતાં પણ વધારે પડતું જો જમીનમાં એકઠું થઈ જાય તો એ એટલો બધો ભેજ સંગ્રહે છે, એટલું બધું પાણી સંગ્રહ કરે છે કે આપણા છોડને એ વધારે પડતું પાણી એમાંથી શોષવું પડે છે અને એ પાણી શોષતા શોષતા આપણો છોડ પીળો પડી જાય છે. એટલે કોઈ પણ પદાર્થ, કોઈ પણ તત્વ જેટલી જરૂરિયાત છે આપણા છોડની એના પ્રમાણમાં, એના માપમાં આપવાનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાતરોને કેવી રીતે આપવાના છે, કેવા રૂપમાં આપવાના છે અને કેટલા જથ્થામાં આપવાના છે, એની જે ગંભીરતા છે એના ઉપર ચર્ચા કરી છે. અને આ ગંભીરતાને આપણે બહુ ગંભીરતાથી લેવાની છે, કારણ કે આ મુદ્દો સામાન્ય મુદ્દો નથી. આપણી ખેતી જેવી રીતે કોઈ બાજુથી સામાન્ય નથી હોતી, એવી જ રીતે આપણી ખેતીની જરૂરિયાતો પણ કોઈ બાજુથી સામાન્ય નથી હોતી. એટલે આપણી ગંભીર જરૂરિયાતનો આ એક ગંભીર ભાગ છે અને એટલા માટે આને આપણે ગંભીરતાથી લેવાનો છે. વધારેમાં વધારે ખેડૂતો આને ગંભીરતાથી લે, આના ઉપર વિચારે, સમજે અને સમજીને પોતપોતાનું કામ કરે. એટલા માટે આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવો આપણે સૌ પ્રયાસો કરીએ. જય કિસાન, જય ભારત.